બોઈંગનું સ્ટારલાઇનર સ્પેસક્રાફ્ટ પૃથ્વી પર આવી ગયું છે. આ અવકાશયાન અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર લઈ ગયું હતું. જો કે પરત ફર્યા બાદ આ બંને અવકાશયાત્રીઓ અવકાશયાનમાં હાજર ન હતા. જાણકારી મુજબ, ટેકનિકલ ખામીને કારણે અવકાશયાનને અવકાશયાત્રીઓ વિના જ ઉતરવું પડ્યું હતું. નાસાએ અવકાશયાત્રીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સ્ટાર લાઇનરને રિકોલ કર્યું. જો કે સ્ટાર લાઇનર પોતાની સાથે સ્પેસ સ્ટેશનથી ઘણા ભારે કાર્ગો લઈને આવ્યું છે. ત્યારે આ અવકાશયાત્રીઓના પરત ફરવા પર નાસાએ જણાવ્યું હતું કે બંને અવકાશયાત્રી ફેબ્રુઆરી 2025 સુધીમાં પરત ફરી શકે છે. મળતી માહિતી મુજબ, ન્યૂ મેક્સિકોના વ્હાઇટ સેન્ડ્સ સ્પેસ હાર્બર ખાતે 7 સપ્ટેમ્બર શનિવારે સવારે 9:30 વાગે અવકાશયાન સુરક્ષિત રીતે ઉતર્યું હતું. તેનું લેન્ડિંગ પેરાશૂટ અને એરબેગ્સની મદદથી કરવામાં આવ્યું હતું. આ સ્ટાર લાઇનર બંને અવકાશયાત્રીઓને સાથે ન લાવ્યું હોવા છતાં તે અવકાશમાં સફળતાપૂર્વક તેનું મિશન પૂર્ણ કરીને પૃથ્વી પર પરત ફર્યું છે. ત્યારે નાસાએ અવકાશયાનનું લેન્ડિંગ લાઈવ બતાવ્યું હતું. આ સ્ટારલાઇનર 27,400 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ્યું હતું. ત્યારે ઉતરાણની 45 મિનિટ પહેલાં સ્ટારલાઇનરના પેરાશૂટ ખુલ્યા અને તેની ગતિ ધીમી થવા લાગી. આ પછી તેણે એરબેગ્સની મદદથી સોફ્ટ લેન્ડિંગ કર્યું. સ્ટાર લાઇનર અવકાશયાનનું આ સફળ ઉતરાણ બોઈંગ અને નાસા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.